નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યનો ટોપિક એટલે કે ગુજરાતની અંદર digital crop survey, digital crop survey શું છે એ છે જ આપણે વિશેષ માહિતી આ વિડીયોમાં આપણે લેશું. તો મિત્રો, ડિજિટલ ક્રોપ સર્વે એટલે આપણે દેશી ભાષામાં ખેડૂતો સમજે કે એવી ભાષામાં આપણે જે ખેતીની અંદર જમીનની અંદર જે વાવેતર કર્યું છે, દાખલા તરીકે કપાસ, મગફળી, સોયાબીન, મગ, અડદ, જે કાંઈ આપણે જે વાવેતર કરવી છે એનું ક્રોપ સર્વે એટલે કે આપણે જે પાણી_પત્રક કરવી છે, જેમાં આપણે ગ્રામ સેવકો અને તલાટી મંત્રી એની કામગીરી કરતા હોય છે, એના માટેની જ આપણે ચર્ચા કરશું. તો ગુજરાતની અંદર નવી ડિજિટલ સિસ્ટમ આવવા જઈ રહી છે. સાથે સાથે આપણે રાજ્ય સરકારને ઘણી વખત ભલામણ પણ કરેલી છે કે ભાઈ ખેડૂતોને 7 બાર પણ ઓનલાઈન નીકળવા જોઈએ, એમાં આપણને સફળતા મળી. સાથે આપણે એવું પણ ઘણીવાર કીધેલું છે કે ભાઈ અમે જે વાવેતર કરવી છીએ અમારે કોઈ તલાટીને ગોતવા ન જવા પડે અને અમે જાતે સિસ્ટમની અંદરથી જ એવી દાખલા તરીકે મગફળીનું વાવેતર કર્યું હોય તો અમે અમારા મોબાઈલમાંથી જ અમારા જે વિસ્તાર છે વાવેતર વિસ્તાર, એમાં દાખલા તરીકે અમે શેરડી વાવેલી હોય તો ભલે, કપાસ વાવેલો હોય તો ભલે, મગફળી વાવેતર કરેલું હોય તો ભલે, એ અમે અમારા મોબાઈલમાંથી જ નાખી દઈએ. તો એવી સરસ મજાની યોજના ગુજરાત સરકારની એપ્લિકેશન ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહી છે. ખૂબ ખૂબ અભિનંદન ગુજરાત સરકારને કે એણે આ પગલું લીધું. તો મિત્રો, ડિજિટલ ક્રોપ સર્વે એ સમગ્ર રાજ્યમાં ચાલુ વર્ષે આ નવા ચોમાસાના વાવેતરની ગણતરી સેટેલાઇટથી, ઉપરથી સેટેલાઇટથી થશે. હવે આ સેટેલાઇટની સાથે સાથે મેન્યુઅલ ગણતરી કરીને આંકડાની ચોકસાઈ કરાશે, એટલે કે બે રીતે કામ થાય. એક બાજુથી ઉપરથી સેટેલાઇટથી મેપિંગ થાય, તમારા દાખલા તરીકે ખડાધાર મારો કાર્યક્ષેત્ર, મારો વિસ્તાર છે, તો મારો જે સર્વે નંબર છે, દાખલા તરીકે ખાતા નંબર 220 કે સર્વે નંબર 110 પૈકી એક હોય તો 101 110 પૈકી એકમાં કયા પાકનું વાવેતર કર્યું છે એ સેટેલાઇટથી પણ આ લોકો કેસઅપ કરશે. સાથે સાથે ગ્રામ સેવકો પણ એમાં કામગીરી કરશે, આંકડાકીય માહિતી એમાં અપલોડ કરશે. હવે વધારે વાત કરું તો આના ફાયદા શું થાય? પાક નુકસાની સમયે વાસ્તવિક આંકડા મળશે, ટેકાના ભાવ નક્કી કરવામાં મદદરૂપ થશે. બીજું, વાવેતરની ગણતરીની ચોકસાઈ 100% બનશે આમાંથી. કુદરતી આપદા એટલે કે વાવાઝોડું કે અતિવૃષ્ટિ એવું થયું હોય ત્યારે નુકસાનીનો સર્વે આનાથી ઝડપથી થઈ શકશે. પાકના ટેકાના ભાવ નક્કી કરવામાં મદદરૂપ થશે, એટલે દાખલા તરીકે ખડાધારની અંદર બાજરીનું કેટલું વાવેતર થયું છે એ ઓનલાઈન ડેટા મળી રહેશે. ખેડૂતોને પાણી_પત્રક, ખાસ મુદ્દો, પાણી_પત્રક ઓનલાઈન બની જશે.
આ એપ્લિકેશનથી ખેડૂતોને પાણી_પત્રક, જે આપણે ઘણી જગ્યાએ પાણી_પત્રકના દાખલાની જરૂર પડે છે. દાખલા તરીકે આપણે મગફળીનું વાવેતર કર્યું હોય તો તલાટીનો દાખલો લેવો પડે છે કે ભાઈ, મેં મારા વિસ્તારની અંદર 2.20માં મગફળીનું વાવેતર કર્યું છે, જેમાં તલાટી સહી સિક્કા કરી દે ત્યાર પછી આપણે આગળની કાર્યવાહી થાય છે. એવી રીતે સરકારના કોઈ પણ યોજનામાં લાભ લેવા માટે ખાસ અગત્યનું છે, ઇમ્પોર્ટન્ટ છે. તો આ કામગીરી પણ બહુ સરસ મજાની થાય. સાથે સાથે ખેડૂતલક્ષી કોઈ પણ યોજના હશે તો એ યોજના ઘડવામાં સરકારને પણ ફાયદાકારક થશે. તો મિત્રો, આગલા વર્ષે મહેસાણા, અરવલ્લી, નર્મદા, ડાંગ, વલસાડ, પોરબંદર જિલ્લાનો digital crop survey pilot project સફળ થઈ ગયો છે અને એ સફળ થવાના કારણે ગુજરાતના તમામ જિલ્લાની અંદર આ યોજના લાગુ પડી જાય. મિત્રો, પાયલોટ પ્રોજેક્ટ સફળ થવાના કારણે રાજ્યના તમામ જિલ્લામાં આ રીતનું લાગુ કરાશે, જેમાં ચાલુ વર્ષે ચોમાસું વાવેતરની ગણતરી આ પ્રોજેક્ટ હેઠળ, જે અંતર્ગત મહેસાણા ખાતે તથા ઉત્તર ગુજરાતના 5 જિલ્લાની પ્રથમ તબક્કાની તાલીમ પૂરી કરવામાં આવી છે. ડિજિટલ ક્રોપ સર્વે માટે ઉત્તર ગુજરાતના 5 જિલ્લામાં સર્વેયરો દ્વારા વેરીફાઈ અને સુપરવાઇઝર એમ 3 તબક્કાની ટીમ કરશે. પ્રથમ તબક્કો સર્વેયર તેમના મોબાઈલમાં ખેતી લાયક જમીનના 7/12 8અ પત્રકની વિગતોને આવરી લેતી એપ્લિકેશન આપવામાં આવશે. ખાસ અગત્યનો મુદ્દો એવો છે, આ એની એક એપ્લિકેશન આવશે અને આ એપના આધારે જે તે ખેડૂતના ખેતરમાં વાવણી કરેલ પાકના જીઓ ટેકિંગથી ફોટોગ્રાફી કરી પાકને અને વાવેતરના વિસ્તારની સહિત વિગતો અપલોડ કરવાની રહેશે. બહુ અગત્યનો ઇમ્પોર્ટન્ટ મુદ્દો આવી ગયો છે. દાખલા તરીકે મેં મારા ખેતરની અંદર દાખલા તરીકે 1400 કલમનું વાવેતર કર્યું છે, તો એનો જીઓ ટેગિંગથી ફોટોગ્રાફી કરી અને અપલોડ કરવાનું રહેશે એપ્લિકેશનની અંદર. આ પ્રક્રિયા તમામ ખેડૂતોને પાણી_પત્રક પણ ઓનલાઈન થઈ જશે. જો આ રીતનો જીઓ ફોટોગ્રાફી થાય અને એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હશે તો ઓનલાઈન પાણી_પત્રક આપણને ઘેર બેઠા જ મળી રહેશે. અપલોડ વિગતની વેરીફાઈ, આજે આપણા ખેડૂતો અપલોડ કરશે એની વેરીફાઈ સુપરવાઇઝર એની ઉપર નજર રાખશે. બીજી તરફ ગ્રામ સેવકો પણ મેન્યુઅલી વિતરણ વાવેતરની ગણતરી ચાલુ રાખશે. બે બાજુ છે, ઉપરથી સેટેલાઇટથી પણ થશે, સાથે સાથે મેન્યુઅલ આપણે જે અત્યારે મેન્યુઅલ કામગીરી થાય છે ગુજરાત સરકારની અંદર, જે ગ્રામ સેવકો કામગીરી કરી રહ્યા છે કે દાખલા તરીકે કેટલા વિસ્તારમાં બાજરીનું, મકાઈનું, ઘઉંનું જેનું વાવેતર કરેલું હોય એનું મેન્યુઅલ ડેટા આંકડા આની સાથે મેચ કરવામાં આવશે. સિઝનના અંતે સેટેલાઇટ વાવેતર ગણતરી અને મેન્યુઅલ ગણતરીના ડેટાની સરખામણી સેટેલાઇટ ગણતરીની ચોકસાઈની ખરાઈ થશે.
ચાલુ સાલે ડિજિટલ ગણતરી સચોટ રહેશે તો આગામી વર્ષોમાં મેન્યુઅલ ગણતરીને છુટકારો આપવામાં આવશે. જો આમાં આ સિસ્ટમમાંથી ચોકસાઈપૂર્વક, સફળતાપૂર્વક થઈ જશે તો મેન્યુઅલ આજે ગવર્મેન્ટ મેન્યુઅલ કરે છે એ એમાંથી આપણને છુટકારો થાય. સાથે સાથે ઘણા ખેડૂતોને આમાં બહુ મોટો બેનિફિટ સમાયેલો છે. મોટો બેનિફિટ એટલે કે આપણે પાણી_પત્રક લેવા માટે ગ્રામ સેવકને, તલાટી મંત્રીને, ગ્રામ સેવકને એને ગોતવા પડે છે, એમાંથી આપણે મોટો છુટકારો થાય. મિત્રો, આની એક મિટિંગ પણ યોજવામાં આવી હતી મહેસાણા ખાતે khedut તાલીમ કેન્દ્રમાં. સંયુક્ત ખેતી નિયામક શ્રી વિસ્તરણ KS Patel તાજેતરમાં ઝોનના કૃષિ અધિકારીઓની તાલીમ આપવામાં આવી હતી. એટલે કે આ ડિજિટલ ક્રોપ સર્વે એ ગુજરાતમાં સાબિત થશે, સરસ રીતે કામ કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ ગુજરાત સરકારને અને ખેડૂતોને માટે આ સરસ મજાની યોજના આવી રહી છે ત્યારે આવી જ રીતે ઘણી બધી વસ્તુની જરૂરિયાત છે. જેમાં હજી હું તમને કહેવા માગું છું કે ટેકાના ભાવમાં જ્યારે આપણે માલ વિતરણ કરવા અથવા તો વેચાણ અર્થે આપણે એપીએમસીમાં લઈ જઈએ છીએ, એની પહેલાં આપણે જે એનું ઓનલાઈન કરવાનું છે એની પણ હું એક રજૂઆત કરું છું કે ખેડૂતો જાતે એના મોબાઈલમાંથી પણ કરી શકે એવી વ્યવસ્થા હોવી જોઈએ. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.